Savarkundla મહુવા રૂટની એસટી બસ અને બોલેરો વચ્ચે અકસ્માત સર્જાયો. સલામત સવારી એસટી અમારી અકસ્માત સર્જાયો હતો. Savarkundla મહુવા રૂટની એસટી બસનો અકસ્માત થયો હતો. સાવરકુંડલાના વીજપડી નજીક એસટી બસનો બોલેરો કાર સાથે અકસ્માત થયો હતો. સાવરકુંડલાના વડાળ અને હાડીડા ગામે વચ્ચે એસટી બસ અને બોલેરા કારની વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતના બોલેરા કારમાં સવાર ચારથી પાંચ મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે મહુવા ખસેડવામાં આવ્યા હતા.